બંધારણના ઘડવૈયા કાયદાશાસ્ત્રી નિષ્કલંક રાજનેતા તત્વચિંતક મહામાનવ ઇતિહાસકાર અર્થશાસ્ત્રી અને અનેક વિષયના જ્ઞાતા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેઓએ ભારતમાં બૌદ્ધ પુનર્જાગરણ આંદોલનની શરૂઆત કરી તેઓએ ભારતીય બંધારણ સભામાં નિભાવેલી જવાબદારીને કારણે તેમને બંધારણના ઘડવૈયા તરીકે પણ ઓળખવામાં આવે છે તેઓ ભારતના પ્રથમ કાયદા મંત્રી હતા તેમને પ્રાંત ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્નથી નવાઝવામાં આવ્યા હતા જ્યાં ધરમપુર સાહેબ સર્કલ ખાતે સામાજિક આગેવાન વિજય અટારા આદિવાસી એ પ્રમુખ યોગેશ ગરાસિયા માજી નગરપાલિકા કોર્પોરેટર ધીરજભાઈ ઉત્તમભાઈ ગરાસિયા કમલેશભાઈ પટેલ રિતેશ પટેલ શિક્ષક નિલેશભાઈ निकુડિયા સુનિલ પટેલ સહિત આગેવાનો હાજર રહ્યા હતા મારું આજે 26 ડિસેમ્બર ડોક્ટર દિવસ નિમિત્તે આપણે દરજહે નિમણ્ય અર્પણ કરીએ છીએ સાથે સાથે આપણા દેશની જનતાને એક સંદેશો આપ્યો છે કે બાબા સાહેબે અથાત પરિશ્રમ કરી આપણા માટે જે ત્યાગ અને બલિદાન આપ્યું છે એ ભારતના બંધારણ થકી આપણને અહીંયા બાબા સાહેબ અમર છે જ્યાં સુધી બાબા આનું બંધારણ અમર રહેશે ત્યાં સુધી બાબા સાહેબ એમાં જીવ છે એવો અમે ભારતીય જે કંઈ આપણા નાગરિકો છે એમને અમે સંદેશો આપીએ છીએ કે બાબા સાહેબ